ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે આવી ગયા છે વાડીએ અને આજ તો મસ્ત મજાનો તડકો છે જો. અને આજે આપણે મજૂરી છે નીંદવા માટે માંડવી. 6 મજૂર કીધા છે, એટલે કારણ કે અડધું બાકી હતું ને એમાં એ મુકુંદના પપ્પા કે આટો ફરી જ લઈ, પછી 17 તારીખે આગાહી છે ત્યાં નીંદાઈ જાય. આ બાજુનો ભાગ આપણે બાકી છે, કારણ કે આઠમ પહેલાં નીંદો હતો. તો મજૂરી આપણે આવી ગયા છે નીંદવા માટે. અને મુકુંદના પપ્પા નાખે છે માંડવીમાં ફૂગ છે ને તો બેક્ટેરિયા. કાલે નીંદતા હતા ને તો ક્યાંક ક્યાંક ફૂગ દેખી તો કે બેક્ટેરિયા નાખી દઉં. તો જો આ બેક્ટેરિયા નાખે છે. કાલે બપોર પછી લઈ આવ્યા અને બપોર પછી ચાલુ કરી દીધું છે. આ બાજુના ભાગમાં ઘઉંવાળું છે ને એમાં ફૂગ હશે એટલે એટલામાં લગભગ નાખશે. સવારના વાગી ગયા છે 10 અને આપણે આવી ગયા છે ચા બનાવવા. તો આપણી ચા અહીંયા ઉકળે છે, કારણ કે મજૂર છે એટલે મજૂરને પાવા ચા તો બનાવવો જ જોઈએ, નકર એ એક હોય તો કંઈ બનાવે નહીં. ને તાપ બહુ થતો નથી, બેસી ગયા છે ફૂંક મારવા મોટું બધું પંપુડું લઈને, કારણ કે ભીનું બર્તન હોય ને એટલે ઘડીકમાં હરગે નહીં. થોડીક વાર થાય ને તો તાપ ઠરી જાય છે. મોટો પાઇપ ગોતી આવ્યા ફૂંક મારે છે તાપ કરવા હાટુ.
હું ને મમ્મી ફાઇનલી આવી ગયા ડીમાર્ટમાં, કારણ કે થોડીક શોપિંગ કરવાની હતી. અને મમ્મી જો અહીંયા લેવા માંડી છે, કોણ જાણ હું લેતી હશે. જો આજે અમે આવી ગયા છે ડીમાર્ટમાં. આ બધું રાઈસનું ને એવું છે. આપણે સુગર લેવાની છે મમ્મી. ટાટાનું સોલ્ટ લઈ લે. ટાટા સોલ્ટ. હા.
હાલ આપણું સોલ્ટ લેવાઈ ગયું. સુગર લેવાની છે, સુગરનો પાર્ટ આ સાઈડ હશે. મધુર સુગર. હાલો તો હવે આપણે સુગર પણ લઈ લઈએ. ડીમાર્ટ વાળી સુગર લેવી છે કે પછી આ સુગર લેવી છે? મધુર
બે હરખી જ આવે છે ડીમાર્ટ વાળી.
આ 240 છે, 249, બેમાં 9 રૂપિયાનો ફેર છે. ઓલી કઈ છે?
મથુર લેવી તો મથુર લે.
ફોર્ચ્યુનની છે જો, ઓલી રેની 244.
એ મોટો દાણો, આ મોટો દાણો, આ મોટો દાણો,
આ ઇન્ડિયા ગેટની છે સુપર. શું છે આ તો? ઓલા રાઈસ લાગે છે.
આ મોટી છે. આ લઈ લો.
બધા 5-5 કિલોના પેકેટ છે. પપ્પા આવડિયા લઈ હતો મધુરવાળી,
બે માં હરખી જ આવે, મોટો દાણો જ આવે.
તો આ રાખી. કેટલા કિલો લેવી?
10.
10 કિલો. હાલો 10 કિલો આપણી સુગર એ લેવાઈ ગઈ છે.
ભજક લઈ લો.
લેવી હોય તારી ઈચ્છા.
ઉપડી જાય ને.
ઉપડી જાય, ગાડીમાં આગળ રાખ દેવું, બીજું શું હોય.
જોવી પડે મોકરી અમુક છે ને ભેજવાળી હોય છે.
હા ભેજવાળી, હા પાણીવાળી હોય ને તો પ્રોબ્લેમ થાય થોડી.
આ ભેજવાળી, ભેજવાળી.
હાલો આપણી 15 કિલો તો સુગર લેવાઈ ગઈ છે અહીંયા.
થોડી થોડી શું લેવી?
થોડી થોડી શું લેવી? મમ્મીએ જાજી જ લઈ લીધી 15 કિલો. મમ્મી તો આગળ આગળ આવેલી જાય, આપણે આવડિયા લેવી જો હે.
ઓલી ફેરે તાર પપ્પા 20 લઈ આવ્યા હતા, 4 કોથળી.
ઓલી વખતે પપ્પા 20 કિલો લઈ આવ્યા હતા. જો મમ્મી હવે કાજુ બદામની શોપિંગ કરવા માંડી હવે અહીંયા તો.
આપણે સુકાવાલા સામગ્રીમાં જોશે
સામગ્રીમાં લાલાને ધરવાની હોય એટલે
કાજુનું બદામનું તે પડ્યું હે કા.
બદામનું પડ્યું છે તો કાજુ લઈ લ્યો. પિસ્તાઈ છે જો અહીંયા લેવા હોય તો.
ઝીણા છે,
ઝીણા છે તો આપણે નટબટવાળા લઈ લેશું ઝીણા હોય તો.
ઝીણા છે.
આ નટરાજની નથી હારી?
એ ઝીણી છે ને આ ઝીણી છે, આ ઝીણી છે, આ ઝીણી છે, દાણે ઝીણું.
કાંઈ વાંધો નહીં, હાલો આગળ વધો. આ સ્ટેશનરી ડિપાર્ટમેન્ટ આવી ગયો આ સાઈડ, અને આ સાઈડ લિક્વિડ વાળો છે, જ્યુસ ને બધું એવું છે. આપણે જ્યુસ તો મમ્મી કઈ લેવાનો હોય. એક વખત અમે આવડું આ ભૂલ ભૂલમાં અમારાથી આ લેવાઈ ગયું હતું, જરાય સારું નહોતું, પછી ફેંકી દેવું પડ્યું.
જરાય સારું નતું, એમને ફેંકી દીધું.
મેં કીધું એપલનું જ્યુસ હશે, પછી આ તો કંઈક આમ અજીબ જ ટેસ્ટ હતો, આમ બગડી ગયું હોય સફરજન એવું કંઈક.
આ તો દૂધ કોલ્ડ ડ્રિંક નહીં છે ને,
હા
દૂધ કોલ્ડ ડ્રિંક એમ નહીં, એનું છે ને આ અલગ અલગ.
એ એવું ન ભાવે. હા એ બધા એના ફ્લેવર છે.
આ જો અલગ બોટલ કઈ બોટલ સારી બનાવે, બોટલ ઉપરથી એમ થાય કે લઈ લે.
એ અમૂલ વાળાને છે. બોટલ સારી હોય જોઈને તો લઈ લઈ, પણ કાંઈ હોય નહીં ટેસ્ટમાં. આ બધો ડ્રિંક ડિપાર્ટમેન્ટ છે.
આ જો ડીમાર્ટમાં આવું મળે, આપણી વાડીના જે કાલા હોય ને એને કલર કરીને આ લોકો વેચે. 99 રૂપિયાની પ્રાઇસ છે. અહીંયા છે ટોય સેક્શન. અહીંયા પણ બાળકોના બધા રમકડા છે. મમ્મી એ ઓછાળ ગોતે હે, મળે કે નહીં કઈ?
મળે છે પણ મોંઘા છે બહુ.
મોંઘા હે. આવો તો આપણે છે ઘરે આવો.
આવા છે તો મેં નીચે લઈ, પણ આ મોંઘા 350 નો એક છે.
તો દુકાને કેટલાના આવે?
600 ના બે થાય, 300 નો એક, 350 છે એટલે 700 ના બે થાય.
600 ના આવે.
અને આમાં ઓશિકા આવે ને એમાં ઓશિકા આવે છે.
હા, એમાં ઓછી કઈ આવે છે. તો અહીંયા બધું ટુવાલ અને ઓછાળનો સેક્શન છે. મમ્મી ગોતે છે, કોઈ મળશે તો લેશે. અહીંયા cheese, butter, ice cream, frozen fruit છે બધું. મમ્મી પ્લેટ ગોતે છે કે આવી નહીં મમ્મી, એવી ના સારી લાગે હો, કઈ ખારી ગોત. જો અહીંયા ચા પીવું હોય કે કોઈને કોફો પીવો હોય તો કેટલી બધી વેરાયટી છે ચા કપમાં.
खाने का चाय पियो बिस्किट खाओ, चाय पियो बिस्किट खाओ। बंद कर दे ये तेरा चाय पीना।
ચાના કપમાં, રકાબીમાં, ગ્લાસ છે, વેરાયટી વેરાયટીના છે. 19 19 રૂપિયાનો કપ બોલો. અને આવાય કપ આવી ગયા છે હવે તો.
આવી
ઈ સરસ છે લે. માંથી અત્યારે આવી ગયા અને ઘરે આવીને જો પાકેલ ચીપડું ખાવા બેસી ગયા છે. મમ્મીએ સુધાર્યું કે હાલો પાકેલ ચીપડું ખાઈ લઈ, વળી ફાટી જશે તો.
પછી કાલ થાય તો પોચું થઈ જાય, ન ભાવે, કડક હોય ને થોડુંક.
હા, તો ન ભાવે. તો વળી આવીને બેસી ગયા ચીબડું ખાવા.
અને યોગામાં છે રજા.
હા, આજે મેડમ હતા એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટ જવાના હતા, તો રજા હતી, તો કીધું આપણે બહાર જઈ આવીએ આજે.
ડીમાર્ટનું કામ હતું એ કરી આવ્યા. ખાંડનો ઠેલો એક પડ્યો છે ને એક ઠેલો ઠેકાણી થઈ ગયો.
હા, 15 કિલો ખાંડ લઈ આવ્યા <laughs> ડીમાર્ટમાંથી. ખાંડ લેવા જ ગયા હતા જોકે.
ખાંડ આપણે 50 કિલોની બાસ્કુટ લઈ છીએ વાર ખેલા, પણ હવે આ પેકિંગ આવે છે ને તેમ થાય જાજી કોણ હાચવે.
હા, અને ખોટી વરસાદના કારણે ઓલી થાય ભેજ વાળી.
વરસાદ ન આવે તો એમ થાય કે આ પેકિંગ આવે ને સારું, ઓલો કેરબો ભરવો પડે.
5-5 કિલોના કેરબો ભરવો પડ્યો, કટો આખો લેવો એના કરતા હાચવી ખરા.
50 કિલોનો કટો યાર્ડેથી લઈ આવતા.
અને આ સસ્તી ને સારી પડે છે મમ્મી.
ભાવ તો બધો એ 50 કિલોનો કટો લઈ તો એ જ થતી.
હા,
અને આ એટલાની જ આવે છે, એટલે 5-5 કિલોના પેકિંગ જ લઈ. પછી ફેર તાર પપ્પા કેટલા 4 લઈ આવ્યા હતા, આજ ફેર આપણે 3 લીધા. પછી મેં કીધું આગળ એક્ટિવામાં રહી જાય, અને આજ ફેર 3 લીધા.
3 લીધા. હા,
3 થઈ રહે પછી પાછી લઈ આવશું.
પાછા લઈ આવશો.
અને હવે તો આપણે અહીંથી ડીમાર્ટ 10 મિનિટનો રસ્તો છે.
હા, આપણે ગયા ને કલાકની અંદર તો જઈ આવ્યા ને પાછા આવી ગયા.
હા, 5 વાગે ગયા ને 6 વાગે તો આવ્યા, અને તોય આપણે આટા માર્યા એમાં બધાય.
6 થયા હતા તો વહી આવ્યા. હા, બધું વધારાનું જોયું ને લીધું એવું. નકર લેવા તો સ્પેશિયલી ખાંડ માટે જ ગયા હતા. ખાલી કહેવાનું હોય કે ખાંડ લેવા જાય છે, બાકી તો કેટલું બધું વધારાનું લઈ આવી જો કે.
તાર પપ્પા કાલ કહેતા હતા, પણ મેં કીધું વાડીએ કામ છે તો પછી જાઉં. તાતા આજ યોગામાં રજા આવી એટલે આપણે જઈ આવ્યા.
જઈ આવ્યા. પપ્પાને ઓમે ટાઈમ નથી મળતો, વાડી હમણાં વરાપ છે ને તે.
હા, હવે તે આખો દી જ જાય.
ઠીક, હાલો તો આપણે ચીબડું ખાઈ લઈએ, ચીબડા ઉપર થોડોક ફોકસ કરી લઈએ. જો પેલા જેટલા આપણે આમાં ફૂલ આવતા હતા ને એ બધાય ખરી જતા હતા, હવે પણ એવું નથી થતું. હવે ફૂલ આવે છે અને ઓલા લીંબુ છે ને એ આમાં બંધાઈ ગયા છે. જો કેટલા બધા આવ્યા છે, એક અહીંયા આવ્યું છે, એક ઉપર આવ્યું છે, નીચે છે, એક આ સાઈડ છે, અહીંયા રહ્યું, એક અહીંયા છે, અહીંયા છે. હવે લીંબુ છે એ બંધાવા માંડ્યા છે, પેલા છે એ લીંબુ ન બંધાતા. જો અહીંયા પણ આવી ગયા છે, અહીંયા અહીંયા છે. હું કૃપા બોલ,
રિશિતા દીદી, હું કહેતી હતી આમાં મેન માર ભાઈ મેન
પણ બોલ ને પણ. એવું બધું શું પરિવર્તન આવ્યું કે તારા ભાઈએ તને મોંઘો ફોન દઈ દીધો અને પોતે એવો જૂનો રાખ્યો?
એવું નહોતું, એનો જ હતો ને
કેમ?
એ ફોન, એનો જ હતો ને.
ઈ ફોન એનો જ હતો, પણ આવડો મોંઘો ફોન બિચારે મહેનત કરીને લીધો, એની સેલેરી બચાવીને તને આપી દીધો.
અને મને પણ એવું ન હોય, જો એ આખો દિવસ કંપની ઉપર હોય તો એની પાસે ફોન લઈ લે, તો ન્યા આખો દિવસ પડ્યો હોય લોકરમાં.
હા, ખાલી ફોન કરવાનો. હા, બરોબર છે.
હા, અને સાંજે સવાર જાય ત્યારે અને સાંજે આવે ત્યારે બસ. એના કરતા તો હું યુઝ કરું ને એમાં ફોટા તો હારા પડે.
હા, ઈ વાત સાચી.
ઓલા મારા ફોનમાં ફોટો પડવા તો જાય છે આપણે.
કોલેજે ભણવા ક્યાં ફોટા પાડવા છે.
એટલે મેં હમણાં હા, એ તો મને યાદ જ નહીં, હું એમાંથી જોઈ લઉં હમણાં.
એ તારા મેલની અંદર યુઝર નેમ પાસવર્ડ આવ્યા છે ને, ત્યાંથી લઈ લેજે. હા, એમાંથી મળી જશે.
એટલે મેં કીધું લાય હું જાઉં. એટલે મને એમ થયું તમે બે યોગામાં ગયા છો. મેં ધ્રુતિને ફોન કર્યો,
યોગામાં જ રજા હતી, ઓલા રાજકોટ ગયા મેડમ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં યોગા કરાવવા.
એ ધ્રુતિએ મને કીધું, એટલે મેં એમ ફોન કર્યો, મેં કીધું આજે હું આવીશ, એમાં ફ્રી હતી ને. એટલે તારા મમ્મીએ ફોન કર્યો કે એ ગઈ છે મને કે મેડમ નથી આવવાના. એટલે મેં કીધું ઠીક. તો પછી એને કોક દિવસ હોલિડે છે, એ આજ કામ હતું, વોટ્સએપનું બેકઅપ એમાં લેવું હતું એમ.
આજ મેડમ રજા ઉપર છે, હોલિડે છે મેડમને. સુજલને કઈ કામ હતું? મને કહેતો હતો છે આજ કામ હતું. શું બનાવવાના આજે?
તુરિયાનું શાક અને બાજરાના રોટલા, જેને ખાવું હોય આવી જાજો.
અરે રે, તો શેરીમાં તો કોઈ નથી, હાવ સુમસાન છે,
હું આપણી શેરીમાં કોઈ દિવસ કોઈ હોય જ નહીં,
હાવ સુમસાન, કોરે કોરી ખાલી.
ખાલી હોય.
મમ્મી પાછી શાકભાજી લઈને બેહી ગઈ. મમ્મીનું કામ જ દેહે આખો દી શાકભાજી શાકભાજી
અમુક કરવાનું, મૂકવાનું, ધોવાનું, ફ્રીજમાં ભરવાનું, બધાને દેવાનું.
દેવાનું. જો અત્યારે શાકે સુધારી લીધું, કાલે વાડીએ જવાનું લાગે છે.
આ તો હા, આજ મજૂર હતા ને, 6 મજૂર હતા નીંદવા, પછી 2-3 રહી ગયા સ્વાતા, એટલે કાલ નીંદવા જવું.
જો પપ્પા અહીંયા ગરમા ગરમ પુડલા ખાવા માંડ્યા છે ને હું અંદર છે રસોડામાં પુડલા બનાવું છું. પપ્પા ખાવા માંડ્યા છે.
ચીબડું સુધાર તો કૂણું છો અસલ. રિશિતા આવા ભાવે એટલે આવા લીધા છે.
હા, મને તો એવો જ ભાવે. ઠીક, હાલો મારું પુડલું બરી જાય.